હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. હું આ તલીના બીજા ઘેરાની અંદર આવ્યો છું. આની અંદર જેટોલ અને ખજાનાનો રાઉન્ડ થયો છે અને આ તલ 50 દિવસના આજ થયા છે, 50 દિવસના. પણ એટલું જોરદાર રિઝલ્ટ આવ્યું છે કે આની અંદર બે છંટકાવ થયા, અત્યારે ફ્લાવરિંગ લાગી ગયું. આમાં તલ આ એટલા પારવા હતા, આમ ગમે નહીં એવા હતા, પણ અત્યારે ઘેરો સડે એમ, વાદળું સડે એમ સડ્યા છે. તો જેટોલ અને ખજાના બે જોડી એવી નંબર 1 છે. જેમ મોનો એસીફેટની જોડી છે, એવી રીતે આ જેટોલ અને ખજાનાની જોડી છે, જબરજસ્ત રિઝલ્ટ આપે. જેટોલ નાગાર્જુના કંપનીનું આવશે, ખજાના ડ્રીમફિલ્ડનું આવશે, પણ એટલી મસ્ત બેયની જોડી છે કે નંબર 1 કામ આપે છે. તમામ ન્યુટ્રન્સ મળે અને કોઈ બી પાક દવાથી ના થાય, ખોરાકથી થતો હોય. ખોરાક છે એ પાકનું ઉત્પાદન લેવામાં મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. તો એટલું બધું આનું રિઝલ્ટ છે કે તમે આ જોઈ શકો છો. આ ઘેરો અત્યારે આ ઘેરો વાદળું સડે એમ સડ્યો છે અને આ ઘેરો પારવો હતો, આમ એટલો બધો ઘાસ નહોતો, પણ અત્યારે તમે જોવો એટલે તમને મજા જ આવ્યા રાખે. એટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે. આ જમીન પણ બહુ માપી અને નબળી જમીન છે. પાણી સારું છે પણ જમીન બહુ નબળી છે. તો એમાં એટલું મસ્ત રિઝલ્ટ જેટોલ અને ખજાનાનું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે તમે એકવાર જેટોલ અને ખજાનાનો છંટકાવ કરી દેજો, બે છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. તલ પીળાશ મૂકી દે, તલને ગ્રોથ આવી જાય, સારી ડાળું પડશે, સારું ફ્લાવરિંગ લાગશે અને સારો એવા ગ્રોથ સાથે આગળ વધશે. એટલે ઝડપથી પાકશે નહીં, પણ બહુ સારું મણિકા સાથે એનું સારું વજન નીકળશે ને તલ વધતા ન હોય, ફિક્કા પડી ગયા હોય, પાન પીળા પડતા હોય, ગ્રોથ ન આવતો હોય, એના બધાય માટે જો કોઈ રામબાણ ઈલાજ હોય તો જેટોલ અને ખજાનાની જોડી છે. તમે એકવાર છંટકાવ કરી દેજો. આ ઘેરો તમે જોઈ શકો છો, એટલો મસ્ત રિઝલ્ટ આપશે. તો દરેક ખેડૂત આનો છંટકાવ કરે અને ખૂબ સારું રિઝલ્ટ મેળવો. તો ખાસ જેટોલ અને ખજાના ખાસ છાંટજો, ખૂબ સારું આનું કામ છે, મસ્ત રિઝલ્ટ આપશે. અત્યારે આવડા બવડા થવા મળ્યા છે, ખૂબ સારું ફ્લાવરિંગ લાગી ગયું છે. તો એના માટે જેટોલ અને ખજાના બહુ જ મસ્ત રામબાણ ઈલાજ છે. તો દરેક ખેડૂત આનો છંટકાવ કરજો. અસ્તુ, જય ભારત. એથી વિશેષ આ ખાસ કહી દઉં કે કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723777451 અને મારી kishan seva sadan ચેનલ છે, એને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી આવા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને તમને પણ ખૂબ સારું કંઈક જાણવા મળે. તો અસ્તુ, જય ભારત.